નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, તમે આજે જોઈ રહ્યા છો એ ભોગાવો નદી છે મિત્રો. અત્યારે વરસાદ નથી એટલે પાણી તમને એટલું બધું જોવા નહીં મળે. તો આપણે આ સુરેન્દ્રનગરની અંદર છીએ અને આ આખો વઢવાણ છે, આ વઢવાણનો કિલ્લો જેને કહે છે મિત્રો. તો જઈએ છીએ આપણે આગળ. આ જો અહીંયા રાણક દેવીનું મંદિર પણ આવેલું છે, મેં એનો પણ વિડીયો આની અંદર બનાવેલો છે, તો તમે જોઈ લેજો મિત્રો. આ જગ્યાએ જ છે એક્ઝેક્ટ અને આખો આ કિલ્લો બંધાવેલો છે. તો મિત્રો, જઈએ છીએ આપણે આગળ અને તમને બતાવી દઉં તો આ જે છે વઢવાણની અંદર મિત્રો ચારથી પાંચ દરવાજા છે. એની અંદર આ જે હવેનો દરવાજો આવે છે એને મિત્રો ધોળી પોળ કહેવામાં આવે છે. તો આના પછીનો દરવાજો જે છે એ ધોળી પોળનો દરવાજો આપણને આ જોવા મળે છે. જો આ છે આ ધોળી પોળનો દરવાજો છે, આ તમે જે જોઈ રહ્યા છો એ. અને આ રીતના ચારથી પાંચ દરવાજા છે ખાંડી પોળ ને એ રીતના. તો જો આપણે આ વઢવાણના ચાર રસ્તા ઉપર આવી ગયા છીએ અને સામે તમને છે ને વઢવાણનું બસ સ્ટેશન જોવા મળશે. જો સામે છે વઢવાણનું બસ સ્ટેશન છે. તો જઈએ મિત્રો આગળ અને તમને બતાવું છું, બન્યા રહેજો મારી સાથે. તો જો મિત્રો, આવું કંઈક આ વઢવાણ શહેર છે. પવન અત્યારે વધારે ફૂંકાઈ રહ્યો છે અને તમને જણાવી દઉં તો આપણે જવાનું છે મિત્રો ખજૂરીવાળા મેલડી માના મંદિરે. જઈએ મિત્રો ત્યાં અને ત્યાંનું લોકેશન બતાવું છું. બન્યા રહેજો વિડીયોની અંદર છેલ્લે સુધી. નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, તમે અહીંયા જોઈ રહ્યા છો કે આ આપણે પહોંચી ગયા છીએ આ ખજૂરીવાળા મેલડી માના મંદિર બાજુ. જો સામે પણ આપણને ગેટ જોવા મળે છે ખજૂરીવાળા મેલડીમાં. તો જઈએ મિત્રો આપણે ત્યાં અને આપણે છીએ સુરેન્દ્રનગરની અંદર. અને મિત્રો, આ વઢવાણથી થોડુંક આગળ તમારે આવી જવાનું છે. વઢવાણથી આગળ આવે છે મિત્રો. ખાસ યાદ રાખજો, આ જે રેલના પાટા આવે છે આ ત્યાંથી તમારે આ બાજુ આવી જવાનું છે. જોકે અહીંયા બોર્ડ મારેલું જ છે અને આ રસ્તેથી આપણે આવેલા છીએ મિત્રો. સરસ મજાનું લોકેશન છે. જો આ રસ્તેથી તમારે આવી જવાનું છે. આ રીતનું આખું લોકેશન છે મિત્રો. વઢવાણથી તમે આવજો મિત્રો, તમે લોકેશનની અંદર નાખશો તો એ તમને ખ્યાલ આવી જશે. અને તમને જો અહીંયા માહિતી આપી દઉં આપણને, આખું મેલડીમાનું મંદિર આ બાજુ છે, આખો પ્રવેશ દ્વારને. અને મિત્રો તમને માહિતી આપું તો અહીંયા ખજૂરીવાળા મેલડીમાં રોડ છે અને ખારવા રેલવે ક્રોસિંગ છે મિત્રો. આ જે તમે જોયું હતું ને, આ સામે એક ખારવાનું રેલવે ક્રોસિંગ છે મિત્રો. તો ખારવાવાળા રોડે જવાય છે. જો અહીંયા પણ બોર્ડ મારેલું છે, આ બાજુ તમે જશો એટલે ખારવા આવશે અને આ બાજુ તમે જશો એટલે વઢવાણ આવશે. તો મિત્રો તમારે આ ખારવાવાળા રોડે આવી જવાનું છે અને અહીંયા તમને આ ખજૂરીવાળા મેલડીમાનું મંદિર જોવા મળશે. તો બન્યા રહેજો મિત્રો મારી સાથે. જઈએ આપણે આ ખજૂરીવાળા મેલડીમાના મંદિરે અને તમને માહિતી આપું છું આખી. તો ચેનલ ઉપર નવા હોય તો એક વખત સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને વિડીયો ગમે તો એક લાઈક આપી દેજો. મળીએ મિત્રો, આગળ જઈએ. તો જો મિત્રો આવા કંઈક રસ્તા છે અહીંયા જવા માટેના, તમે અહીંયા જોઈ રહ્યા છો એમ આવા રસ્તાથી તમારે આગળ આવી જવાનું છે. તો જઈએ મિત્રો આગળ આ ખજૂરીવાળા મેલડીમાં. અને મેં કીધું એમ ખારવાવાળા રોડે મિત્રો તમે આવી જાજો. જો આ રીતના આખા રસ્તાથી આપણે જવાનું છે. તો ખૂબ જ સરસ મજાનું લોકેશન છે, આખા પેલા આની અંદર છે મિત્રો. અને સરસ મજાના લોકેશને જઈએ છીએ. જો સરસ મજાનો પવન પણ અત્યારે આવી રહ્યો છે, તમને અહીંયા સંભળાતું હશે. જો અહીંયા બોર્ડ પણ મારેલું છે ખજૂરીવાળા મેલડીમાં. તો મિત્રો રસ્તો ખૂબ જ સારો છે, એકદમ આરસીસી વાળો રોડ છે, તો વાંધો નહીં આવે તમારે. તમારી ફોર વ્હીલ હોય તો પણ તમારે અહીંયા પહોંચી જશો. અને એ રીતના છે મિત્રો, તો ચોક્કસથી આપ આવી શકો છો. પાકો રસ્તો છે અને ત્યાં વઢવાણથી પણ અંદર આવવા માટેનો રસ્તો ખૂબ જ સારો છે, તો એ રીતના તમે આવી જજો. જો સામે તમને જે મા લખેલું દેખાય છે એ જ આપણે ખજૂરીવાળા મેલડીમાનું મંદિર છે. મિત્રો આપણે પહોંચી ગયા છીએ અને જઈએ છીએ મિત્રો ત્યાં. તો મળીએ મિત્રો આગળ ત્યાં મેલડીમાના મંદિરે, તમને દર્શન કરાવું મેલડીમાના. બન્યા રહેજો મિત્રો વિડીયોની અંદર છેલ્લે સુધી, ખૂબ જ મજા આવશે, જોવા જેવો છે વિડીયો. તો જો ત્યાં આપણને ગાડી ત્યાં જોવા મળશે. જઈએ છીએ મિત્રો અને મળીએ. જો પહોંચી ગયા છીએ આપણે, તમને દર્શન કરાવવાનું છું અંદર જઈને. બન્યા રહેજો મિત્રો વિડીયોને છેલ્લે સુધી જોજો, સ્કીપ કરતા નહીં. મળીએ આગળ. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ આ મેલડીમાના મંદિરે, ખજૂરીવાળા મેલડીમાં છે ને આવો કંઈક ગેટ તમને અંદરથી જોવા મળશે. અને જો અહીંયા ધજા પણ માતાજીની દેખાય છે. તો જઈએ મિત્રો આગળ અને તમને દર્શન કરાવું છું માતાજીના. જો આવું કંઈક અંદરથી પરિસર છે અને સામે માં પણ લખેલું છે, આદેશ પણ સામે લખેલું હશે મિત્રો. અને દવાનું રસોડું છે અને આ રીતનું આખું છે મિત્રો.
અને પાછળ સરસ મજાનું એક ગાર્ડન પણ છે. તો એ ગાર્ડનની અંદર તમે નાના બાળકો હોય તો એમની સાથે તમે રમી શકો છો. જો મિત્રો, અહીંયા તમને આ રીતના ખજૂરીના ઝાડ તમને ઝાઝા જોવા મળશે, તો એટલા માટે જ આ ખજૂરીવાળા મેલડીમાં કહેવામાં આવે છે. જો અહીંયા ખજૂરીના ઝાડ સાતથી આઠ જેવા જોવા મળે છે, જો આ બાજુ આખી લાઈનની અંદર. તો મિત્રો, અંદર જઈને તમને દર્શન કરાવું છું માતાજીના. અને આવું કંઈક મંદિર છે જો ત્યાં. તો જો મિત્રો, જઈએ આપણે અને દર્શન કરીએ માતાજીના. તો જો મિત્રો, આ રીતના કંઈક માતાજીનું મંદિર આપણને જોવા મળે છે અને સામે મેલડી માતા બિરાજમાન છે. જો આ રીતના આપણને જોવા મળે છે. મિત્રો, બીજું ખાસ આ મંદિરની એક વિશેષતા મને ગમી છે. જો અહીંયા લખેલું છે, અંધશ્રદ્ધામાં માનવું નહીં, ધૂણવું, દારા ધાગા તોગા કરવાની સખ્ત મનાઈ છે. તો મિત્રો, ખાસ એ વસ્તુ સારી અહીંયા આપણને જોવા મળે છે. જય મેલડીમાં, તમામની મનોકામના પૂર્ણ કરે એવી આપણે માતાજીને પ્રાર્થના કરીએ છીએ. તો આ રીતનું મિત્રો અંદરથી માતાજીનું મંદિર તમને જોવા મળશે. તો મળીએ મિત્રો આગળ. તો મિત્રો જો અહીંયા ગાર્ડન પણ છે. તમે આ મંદિરથી સામે જ આવશો ને, આ મંદિર છે ને એની સામે જ અહીંયા ગાર્ડન જોવા મળે છે. તો મિત્રો, ખાસ નાના બાળકો હોય અથવા તો મોટેરાઓ આવેલા હોય તો એમના માટે અહીંયા બાકડાની વ્યવસ્થા પણ છે મિત્રો. અને સરસ મજાની આ વનરાજી તમને જોવા મળશે. એકદમ ગામથી દૂર છે મિત્રો, એટલે ખાસ તમને માનસિક શાંતિ અહીંયા જોવા મળશે. તો આપ એ પણ જોઈ શકો છો. ઘણા બધા બાકડા અહીંયા મૂકેલા છે મિત્રો, તો શાંતિથી આપ અહીંયા બેસી પણ શકો છો, આનંદ કરી શકો છો. જો સામે કેટલાક બાળકો રમી પણ રહ્યા છે અને અહીંયા મહાદેવ ભોલેનાથની પણ એક મૂર્તિ બિરાજમાન છે, જેવો કૈલાસ પર્વત જેવો આકાર અહીંયા આપેલો છે. તો મિત્રો, આપણે એમને પણ તમને બતાવી દઉં અને નમન કરીએ. જો અહીંયા આ શંકર ભગવાનની અહીંયા પ્રતિમા મૂકેલી છે કૈલાસ પર્વત જેવું બનાવીને. તો જો આ રીતના આખું લોકેશન છે ને જો સામે કેટલાક હિંચકા અને લપસણી ને એવું બધું મૂકેલું છે, તો નાના બાળકો હોય તમારી સાથે તો એ પણ રમી શકશે, તો આનંદ કરી શકે એ રીતનું આખું લોકેશન છે. અને તમારે મિત્રો ખાસ અહીંયા જો વીકેન્ડની અંદર આવવું હોય તો શાંતિથી આપ આવી શકો છો, ટાઈમ સ્પેન્ડ કરી શકો છો મિત્રો અહીંયા. અને માતાજીના ભજન સાથે તમને આનંદ પણ મળશે, શાંતિ પણ મળશે. તો મિત્રો બેસીએ થોડીક વાર આપણે અહીંયા અને તમને બીજી માહિતી આપું છું, બન્યા રહેજો. આ રીતનું આખું મંદિર છે ને એની સામે જો આ આખો બગીચો છે, હજી ધીમે ધીમે વિકાસ થઈ રહ્યો છે મિત્રો. તો આપ આવશો જ્યાં પછી તો કદાચ અહીંયા કંઈક થોડુંક નવું પણ તમને જોવા મળે મિત્રો, કારણ કે ગામથી થોડુંક દૂર છે એટલે તમને ખાસ શાંતિ અહીંયા જોવા મળશે મિત્રો. એ ખૂબ જ મહત્ત્વની બાબત છે. તો બેસીએ મિત્રો થોડીક વાર અહીંયા અને પછી આગળ તમને માહિતી આપું છું બીજી, બન્યા રહેજો મારી સાથે. તો મિત્રો ખાસ તમને મેં કીધું એમ કે ખારવાના રોડ ઉપર છે મિત્રો, તો ખાસ એ ભૂલતા નહીં, કારણ કે રસ્તો થોડો કટપટો છે એટલે ખારવાના રોડ ઉપર આવી જજો મિત્રો. વઢવાણથી તમારે સુરેન્દ્રનગરથી વઢવાણ આવી જવાનું છે, સુરેન્દ્રનગર જિલ્લાથી વઢવાણ, અને વઢવાણથી તમે ખારવાના રોડે, ખારવાની જે પોળ કહેવામાં આવે છે, અગાઉ મેં તમને કીધું એમ વઢવાણની અંદર ઘણી બધી પોળો છે, તો ત્યાં ખારવાની પોળ છે. અને આ ખારવા ગામે છેક તમારે નથી પહોંચી જવાનું, પરંતુ ત્યાંથી તમારે થોડાક ત્યાં ગામ તે જ ફાટક મેં તમને બતાવી ત્યાંથી વળી જજો અને ત્યાંથી તમે અહીંયા આવી શકો છો. ખૂબ જ સરસ મજાનું સ્થળ છે મિત્રો. તો એ રીતનું આખું લોકેશન છે. તો હું છું અને ધ્રુવ પણ છે અહીંયા, તો બંને આવેલા છીએ. તો મિત્રો અદ્ભુત લોકેશન છે, માતાજીનું મંદિર પણ સરસ મજાનું રમણીય છે. તો એક વખત ચોક્કસથી આપ અહીંયા આવી શકો છો. ખાસ તમે રવિવારે આવશો મિત્રો તો તમને પબ્લિક થોડીક વધારે જોવા મળશે, કારણ કે એમાંય રવિવારે એ મેલડી માતાના મંદિરે ઘણા બધા માણસો આવતા હોય છે પૂજા અર્ચના કરવા માટે, માતાજીના તાવા કરવા માટે. તો એની પણ વ્યવસ્થા અહીંયા છે મિત્રો. સામે મેં તમને બતાવ્યું એમ તાવા ઘર પણ છે, તો એ પણ તમે ત્યાં કરી શકો છો. તમારી માનતા, તમારી ભક્તિ, જે સેવાભાવ છે તમારો પૂરો કરી શકો છો. અને બાળકો હોય તો ત્યાં સુધી તમારું કામ પૂરું થાય ત્યાં સુધી અહીંયા રમી પણ શકે છે. તો એ રીતના અહીંયા ગાર્ડન પણ બનાવેલું છે. તો મિત્રો અવશ્ય આપ આ સ્થળની મુલાકાત લેવાનું ચૂકતા નહીં મિત્રો. જો તમે વઢવાણ અને વઢવાણની આજુબાજુ રહેતા હોય અથવા તો કોઈ કામ ધંધાની અંદર તમે જો આ સુરેન્દ્રનગરની અંદર આવતા હોય તો ચોક્કસથી મિત્રો આ સ્થળે આવજો મિત્રો. ખૂબ જ સરસ મજાનું સ્થળ છે અને બતાવું છું હજી પણ તમને. અને વિડીયો તમને ગમે તો એક મિત્રો લાઇક આપી દેજો વિડીયાને, અને મિત્રો ખાસ તમે સબસ્ક્રાઈબર કરી દેજો ચેનલને, અને મિત્રો બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને મારો જેવો વિડીયો અપલોડ થશે એવી તરત તમને એની નોટિફિકેશન મળી જશે. તો મિત્રો આટલી આપને નમ્ર વિનંતી છે, કારણ કે એના આપને કોઈ પૈસા નથી આપવાના, ફક્ત અમને એક મોટિવેશન જરૂરી છે, આવી નવી નવી માહિતી જેથી કરીને આપને મળ્યા કરે. તો મિત્રો આપણે મહાદેવના પણ દર્શન કર્યા છે, મા મેલડી માતાના પણ દર્શન કર્યા છે. તો જઈએ છીએ મિત્રો હજી પણ આગળ, બને રહેજો વિડીયોની અંદર, બતાવી દઉં તમને હજી બીજી વસ્તુ.
જો મિત્રો, આ રીતના અહીંયા તમને આ ખજૂરના ઝાડ જોવા મળશે, એટલા માટે ખાસ આ માતાજીનું ખજૂરીવાળા મેલડીમાનું મંદિર નામ આપણને જોવા મળે છે. તો જો અહીંયા આ રીતના બે અને આ બાજુ ત્રણ ચાર આપણને જોવા મળે છે. જો આ રીતના છે આખું લોકેશન અને સામે તવાનું રસોડું છે, મેં તમને કીધું એમ, ત્યાં તમને એ માતાજીની પ્રસાદીને તમે કરી શકો છો. અને આવો કંઈક ગેટ મેં તમને અગાઉ બતાવ્યો એમ. અને આ રીતનું મંદિર છે મિત્રો. તો જો આ રીતનું લોકેશન છે અને મિત્રો થોડુંક ગામથી દૂર છે એટલે ખાસ તમને શાંતિ અહીંયા વધારે જોવા મળશે. તો આ રીતનું આખું લોકેશન છે મેં તમને બતાવ્યું એમ મિત્રો. તો ચોક્કસથી આપ અહીંયા આવજો અને આની મુલાકાત લઈ શકો છો. તો મિત્રો, વિડીયો આપને જો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને ખાસ બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં. તો મળીએ મિત્રો આગળના નેક્સ્ટ લોકેશનની અંદર અને નવી માહિતી સાથે. તો વિડીયો પૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. મળીએ નવા લોકેશન સાથે, ત્યાં સુધી આવજો મિત્રો, મળીએ.